રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરી નવા વ્લોગમાં. સવારના સાડા આઠ જેવું થયું છે અને તમને ખબર તો છે હમણાં પાણી હાલે છે ને પાણી ઘડીકમાં ખૂટવાનું છે નહીં મગફળીમાં, કારણ કે લાઇટ જ નથી રહેતી. કાલ દીના ઝપકા મારતી હતી, પછી સાંજે એમને અહીંથી જઈને પંદર વીસ મિનિટ હાલે ને હા કટકો કાઢવા જાવું, ત્યાં જાય એટલે લાઇટ વહી જાય. પછી ત્યાં અડધી પોણી કલાક ઊભી તો લાઇટ આવે નહીં, વળી ઘેર આવે ને વળી લાઇટ આવે. એવું લગભગ બાર વાગ્યા જઈ ગયા, ચાર વાગે મૂક્યું, પછી સુઈ ગયા, ફાવું જ નથી એમ કરીને. પછી હવાની લાઇટ ગઈ ગઈ, હજી આવી નથી. અને આજે છે ને અમારે થોડોક રસ્તો છે ને એમાં બળ ભરવાનું છે, મોરમ કયો બળ કયો જી કયો, એ ખાડા બહુ થઈ ગયા ને તો એના ટ્રેક્ટરોમાં આવે પણ બધા છે ને આ બધા થઈ અને બધું વાહ લગભગ રેવલ કરતા આવે ને તો મસ્ત મજાનો રસ્તો થઈ જાય છે. અરે દિનેશભાઈ હજી ખુશી મળે એની પીસા મૂકે છે, પણ હવે શું થાય, હવે કેટલું કર્યું હોય નહીં તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે કેટલું કર્યું ને તો બપોરની ખબર પડે, કારણ કે આમાં સવારમાં અટાણે ખબર પડે નહીં. તડકો તપે ને તો જરાક કંઈક ખૂક કેટલો ફૂંકાય ને કેટલીક લીલી થાય ને એ પછી ખબર પડે. ને બાપુને આજ ધોખે લગભગ પી જાય આખી ધોખાવાળી. કાલે ગયા હતા ને આજે હજી તો ગયા નથી, હવે જાય અટાણે ગયા ભાગવારી વાડીમાં, ત્યાં ટાટર ને એવું બધું હે ને હવે હરાડે કરી. ત્યાં નવ્વાણું ટકા ટીસી ભરેલ છે, હજી આવ્યું નથી. તો એ કે ટાટર ને કેબલ ને પાથરી આવે ને તો આવે તો પાવાનું જ રીએ હવે. અને અહીંયા હવે લાઇટ નથી રહેતી, નકર પી જાય એમ છે આજ. બે મોટું આપણે હાંકીએ એટલે તો લાઇટ જ નથી રહેતી, એમ કંઈ વાર નથી લાગે એમ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. કાલના વિડીયોમાં કીધું હતું ને આપણે બીજી ચેનલ બનાવવાની છે, અડધી પ્રોસેસ થઈ ગઈ છે, હવે અડધી પ્રોસેસ બાકી છે. બીજી ચેનલ બની ગઈ છે આપણી, હજી છે ને વાર લાગશે એમાં વીડિયો આવવાની. એ હું તમને કઈ વીડિયો આવશે એટલે. આ ચેનલમાં આપણે લગભગ બે વર્ષથી મહેનત કરી પણ જોઈએ એવું ગ્રો ના થયું, એટલે હજી આપણે એક ટ્રાય મારી લઈએ બીજી ચેનલ ખોલીને, કદાચ આ ચેનલમાં કંઈ પ્રોબ્લેમ હોય કે આપણે કંઈક સેટિંગમાં મિસ્ટેક હોય, એક્સ વાય ઝેડ જી હોય. હા, બે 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 દિવસ બે ત્રણ દિવસથી નાવાનું વેત નથી આવતું. આમાં કેમ નાવું વેરું નથી આવતું ને.
લાઈટ લાઈટ ના હોય તો નેવરાવે, પણ ત્યાં પાણી ગરમ ના થાય.
હાંજી નાઈ લેવાય.
થાય શું છે મોટો શું કહે?
એ હાંજી નાઈ લાવે, ટાઢે પાણી કઈ ઓલું ના થાય.
ના, આજ તો નાઈ જ લેવું ગમે એમ થાય. સેલબા કે ભાઈમાં નાવું, મેં નાવું છે.
હમ ભાઈમાં ના આવું લાગે.
હાલ તારે આવું ને મારે ગમો કરવા તો હીરાવું.
બેલી તો જરાક વાર લાગે.
આ રસ્તો છે ને હમો કરવાનો છે. અહીંયા તો કેટલા બધા ખાડા નથી. આમ આગળ હતી રગ બગડી ગયો, આમ આગળ બગડી ગયો હે ને, રેસ ફૂટી ગયા હતા એટલે ફોડા પડી અને ટૂંકમાં શીલા ઊંડા થઈ ગયા, શીલા ભરવાના છે ખાલી. તુરી અહીંયા લીધો હોય ત્યાં મોડો હબાવનો જોતા. એક બસકું તો આપણે મામાને લઈ આવ્યા હતા, જતા પીડાથી બહુ અરે આ જતા તુરિયા.
આરા રા રા
હાલ આપણે મોડું થાય, ટ્રેક્ટર આવી ગયું.
આવી ગયું છે.
હા, એ આપણે એની પોતે રોડ પાસેથી જ લેવાનું છે. પાણી બાણી હવે બંધ થઈ ગયા ને બધા થઈ ને આમ જો ખાડા ખડબાનું સાઈડ ખોલીને ઢીગલો કરીને ફોડતું હવે. હા, શીલા જો ખાડા બુરાઈ જાય, નામી થઈ જાય. ફેરીઓ માટી મંડાણા પ્રવીણભાઈ ને મોટો ને આ બાજુ ટ્રેક્ટર ખાલી થાય છે અને હજી છે ને માટી આવે છે કંઈક પૂગી હામદભાઈ અર્જનભાઈ ને બધા મિત્રો સાડા નવ થયા છે ને માટી હવે એમ તો ઘણા આવી ગયા. પહેલાં તો મેં કોઈ આવે નહીં તો મરાઈ ગયા. હું ટ્રેક્ટર છે શિયાર
આપણું હરાજન હોય એટલે આવે.
એમ ને હામદભાઈ પાવડો લઈને પોરી રહ્યા.
લેતા
આ બાજુ જો સગુભાઈ ડૉક્ટર ને અર્જનભાઈ ને એ કેમ એમ કરતા આવે. ગરમી બહુ થાય. આની કોરની પાર્ટીના જરાક ભાવ ઓછી, કેવીક મજા આવે.
તું હાલતા ખરો સાનું કઈ દે.
મજા ગામ મરી રહ્યા ગરમી તા જો મોઢામાં.
અર્જુનભાઈ પાવડો નથી ટ્રેક્ટરનો
પાવડો કામ આ પાવડી એ રીતે બધી
મોટો ડૉક્ટરને
ગરમી થાય, બાકી તો હાઈલું રહે.
એમ ને કઈ ક્યાંય કોઈ ફોલ્ટ જ નથી આપણે. હે
જેવું લાગે જોવા ગયા હતા.
હા એ જ રાખો
હું શું કહેતો હતો?
અહમદભાઈ લાગી ગયું.
જો દિલ બની ગયું રમા, જો હે ને,
હા, રામલો પાવડો લઈએ તો થાય. રામલા હાટુ બે
હા
આ દિલ નથી
પાવડા મૂક્યા છે રામલા.
હા, એમ કેવું લાગ્યું?
હે, અમારે હે ને લાગે એટલે દિલ જ થાય. આશા
માટી બધા હજળ હે, હાવ બધા ફ્રી થઈ ગયા. ત્યારે ચાર ટ્રેક્ટર ફોરી
આમ જો તો રમા આંખ મારો તો આમ સીધે સીધો હે કે નહીં?
રસ્તો જોઈ બની ગયો.
આંખમાં જો રેવલ છે કે નહીં?
રેવલ રેવલ આગળ ટ્રેક્ટર શિયાર આવીએ ને ઓડ વાળાનું વેરું આવવા નથી.
આમ આંખ માર જતા પસીનો.
પસીના ને બસીના. આ તો શું છે કે ટ્રેક્ટર બધા ભેગા જાય, વળી ભેગા આવે તો રસ્તામાં નડે નહીં એકાબીજાને,
સંદીપ એમ કરતો હતો ઊંટમાં. હા, રમો કે
અને આમ કેવું રેવલ થતું જાય ને
નામ થતો આવે.
સંદીપ કઈ કહેતો હતો ઊંટમાં પંખા ફરે જો બસ ને.
સવારે સવારે બે ફેર જ્યાં આવી ને ટ્રાય તો એ ગમે એ લાઇટમાં ફેર તો ઇન્વર્ટર ના પાડતો તો ભાઈ આમાં કંઈક ફેર છે.
ઉથમાં તો ઓલો પાવર છે ને શું મોટર ચાલુ કરે ને જેને ઘટે ને શું હે પાવર શું હે એટલે ઉથમું ફીરવાનું જ છે.
હા, એ કદાચ ટીસી બૈરું હોય તો બૈરું હોય.
ખબર જ પડતી ને.
હવે ટ્રાય દઈએ તો ખબર પડે રીએ કે શું થાય.
ના રેહે બેહે કઈ નહીં, મારે પાવર ચાલુ હોય રે નહીં લાઈટ, એ તમને હું કહી દઉં છું.
રાઈટ રહે નહીં.
લખું લખી લેજો અને ગોર આગળ જોવરાવું જોવરાવી આવજો.
એટલે હામતાનું ફાંકી નથી ખવડાવતું હામતાને.
સાડા દસ થયા છે ને વરી ટ્રેક્ટરનું ચાલુ થયું ભાઈ. બે આવી ગયા, ત્રીજું આવ્યું હે. અરે હવે નતા ઉભા. અને હવે ને ચા પાણીની ખાસ જરૂર છે. હા, બધા માટી ત્યાં થઈ રહ્યા, શેઠ માંથી ભરતા આવી. ચાર ને ચાર આઠ નવ દસ અગિયારમું ટ્રેક્ટર હશે લગભગ. સાઈડ તા ખોલો કોક આવી ભાઈ, સાઈડ તા ખોલો હવે. હા, સેવટ કંટાળ્યા. અડધો ભરાણો, હજી અડધો બાકી છે. હા હા, ખોલે ખોલે. એટલે હે ને આ બાજુ પાછળથી જવાનું, વધારે ઢીકલા થાય આ ફોડવાના. હાલો મિત્રો, સાત આવી ગયો આપણે.
એને રમાય આવી ગયો હાલે તે કે
નથી આવ્યો
કે
એટલે અહીંયા આવી ગયો, મને નથી આવ્યો એમ બરબારા પાડી લઈએ, બોલવા ના દે.
અડધી કલાક પછી જાય ને
અને આપણું ગ્રુપ ટીસી ડેટ થઈ ગયું, ડેટ થઈ ગયું, મરી ગયું.
ફેલ થઈ.
હે પરવા ચાર બર્યા હતા, પાંચ પાંચ બર્યા હતા.
પાણી ક્યાં ગયા?
હવે શરૂઆત થઈ, કેટલા બરી રહ્યા કેમ ખબર પડે.
હવે શરૂઆત કરી ને આપણે.
પૂણા અગિયાર વાગ્યો ને લાઇટ આવી, પણ ઓલા ગતને આવવા નતા દેતા. એટલે મેં પછી હે ને ફાંકીની લાલે દીધી, મેં બે ફાંકી બનાવી આવું અને મોટર ચાલુ કરી આવું. હવે હે ને આપણે કાવું ફેરવાના, કાવું ફેરવી ફાંકી બાકી લઈને પછી જવાના, તો થોડોક થોડો જડી જાય. અને આપણે પાણી ટૂંકમાં ચાલુ રહ્યું, લાઇટ આવે તો ગ્રુપ ટીસીમાં નથી આવતું, આ રાજસીભાઈ ટીસીમાં આવે છે પાવર. એટલે આપણે પાવરનું જો આમ ખબર પડે. અટાણે મેં કીધું ને સવારે અડધું જાજુ પી ગયું હે, તનક વીઘા જેવું હે બધું થઈને. તો આજ ના પીએ, હજી લાઇટ રીએ નહીં હરાડે દીની. હવે પાછી એક જ મોટર રાખવાની થાય. મિત્રો, અડધી કલાક થઈ ગઈ છે. મેં આ ટૂંકમાં લેન પાથરી મોટર ચાલુ કરી દીધી છે. પાણી ટૂંકું ટૂંકું હોય ને હેઠામાં જરાક મેં પી જાય ને તો હેઠે જ થઈને રાચીભાઈને પડામાં પાણી વીયું જાય. બે કટકા કાઢી લઉં ને તો પછી મારે ગમો કરવા જાઉં. તો ઓલાનો ફોન આવી ગયો કે તું ફાંકી બનાવવા ગયો કે શું કરવા ગયો કે. પછી મેં એને લાહી મારી દીધી, ઠંડુ પીવું કે ચા પીવો તો હું ખીજાઈ નહીં, પણ જઈ જાય ને ત્યાં મોડું તો થઈ ગયું હે. અમે થાકમાં છે, માટી હોવાની વાત છે, લાંબી ન થઈ જાય એમ તો ફોરી ફોરીને પાણા હોય ને પાવડામાં આવે નહીં કંઈ જરાય. આમ તો લ્યો રાજસીભાઈ પાવડો ફિટ કરે છે મહેન્દ્ર બસો પંદર ન્યૂ મોડલમાં. હવે હાલે નહીં, પાણા બહુ હોય ને એટલે કશ્યપ આમાં આમ કર્યું કરતો હતા, આમાં આમ કરતો હતો, ઝૂમ ના કર્યું નકર દેખાત. ફિટ કરે છે જો, હાલી છે નહીં પાણામાં, હાલી છે નહીં.
આપણે છે ને કંઈક ટાઢું બાઢું પાઈ દે, ઓલા ગરમ તો હબાવને થઈ ગયા હે. ઓ આ બેઠા ટ્રેક્ટરીનો પાવડો તો ભારી હાલે, બહુ હાલવું પડે.
આવું છે આ
આ ગોદડિયા લીંબુ, હા જો ટીંગાય જો આ બનાવવું.
આવડા લીંબુ મોસંબી બનાવ્યો શરબત.
હું બધા ગરમ થઈ ગયા, માટી ટાઢા પડી જાય, પૂરું નહીં થાય જરાક થેલું પડલું.
હા, આ લીંબુ હવે ખબર છે હે તો ના હોય.
આ ખાટા ના હોય એવું નહીં એટલે
આ લીંબુ તો મેં પહેલી વાર જોયા અંકલ.
તો તામ ટીંગાઈ હતી તોડતો જાય છે, ભાવતા નથી અમને તો.
તો પારો પારો તોડતો જાઉં,
એ તો કાસા છે, કાસા છે, હવે પાકડ તોડી લીધા.
ઓલા જેવા ખાટા ના હોય. આ લીંબુ થઈ મોસંબી જેવું જામફળી.
હા તો જો હું નીકળો જો જબરીનું વા જોઈ રહ્યું.
હા.
એટલે આ દાયરો બધો શરબત પીવા પૂગી ગયો, ગરેડો મૂકીને. હા આવી ગયો તો હું ગોદડિયા લીંબુનો.
લીંબુ એવા છે ને.
હા શરબત ને ધરું માર્યા ત્રણ ત્રણ ચાર ચાર ગ્લાસ. તો મને નથી લાગતું આ કઈ પાવડો હાકી હાકે એમ જઈ. ટ્રેક્ટર ઠલવાય છે ને આપણે છે ને હા લગુ જગા રેવલ કરી નાખીને તો પાછું દબાઈ ના જાય ફેરો. આપણે છે ને હવે બહુ મહેનત નહીં કરવી પડે, કારણ કે ટ્રેક્ટર આવી ગયું ને બધાને ફાવે નહીં હાઇડ્રોલિક વાળું. હાલો મિત્રો કામ હાલે જોર શોરથી ભર બપોર રહ્યો હાવ. તમે જોવો ને તો આગળ ઠલવાતા જાય, વાહે ટ્રેક્ટરથી આપણે રેવલ કરી અને એની વાહે માટી જરા જરા હમું હમું કરતા આવે જોતા પોયરાથી. હાલો દોઢ વાગી ગયો છે ને હવે છે ને બપોરા કરવાનો સમય છે, પણ આપણે સાડા અગિયાર વાગ્યાની મોટર એમને ચાલુ છે, પીછું ફેરવી આવીને પછી બપોરા કરી લઈ. હજી છે બે કલાક જેટલું રહી ગયું રસ્તો હમો કરવાનો, પછી હવે અઢી ત્રણ વાગે પાછો. મિત્રો બપોરા બપોરા કરી લીધા અને પછી આપણે વરી પાછી લેન ફેરવી લીધી. બે જ ફેરામાં પી ગયું, મારે ગમો કરવામાં રહ્યા ને લાઇટ ગઈ નહીં. અને આ પાણી આવે દિનેશભાઈનું, દિનેશભાઈનું આમને આવે મારામાં જાય, મારામાંથી રાજસીભાઈનામાં, રાજસીભાઈનામાંથી કિશનભાઈનામાં. હેઠે હું ઓલી જોબ થઈ ગઈ હોય ને સડી ગઈ એમને વાય ને વાય. હવે દિનેશભાઈને ફોન કરવો જો હે, એ હુઈ જાય તો ઉઠીએ પાંચ વાગે, એટલે પાણી જાય છે ઓરવર માંડવીમાં આવે. રાખીને ફોન કરી દઉં, હાલતી હોય તો બંધ કરી દઈએ, નકર પછી હવે છે ને એક કરતાં બીજી સાહે આમાં આવે હો માટી ખાઈ જ પીડો આવે જઈ જાય.
ફોકસ નથી થઈ ગયું, કેમેરામેન જલ્દી ફોકસ કરો. હા, તો આવે છે આ બાજુ. હામદભાઈ વારે હે કે વાયમાં નાવું એની ઉની કરે ક્યાં ગઈ? જગુભાઈ વારે હે. પાણી આ દિનેશભાઈને બહુ પલો કરી ગયું. તો આમને ભયું જ આવે, ઊભે પાટલે ઊભે પાટલે સેટમાંથી એમને આવે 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 આમને જાય છે ડાયરેક્ટ કિશનભાઈને રાજભાઈ હેઠ જ થઈ. હાલો જરાક ઝીલકો માર લે, વાયુમાં ગરમી જુલમ થાય. જો રાચીભાઈની વાયુ ભારી છે, માપની પકતી, નાવાની બહુ મજા આવે. થોડી કુંડી વહી ગઈ સાતક ફૂટ, ઠેકડો મારવાની ભારી મજા આવે એવું છે અહીંયા. આવે હામદભાઈ કટકો બદલાવીને એટલે મારી બેગ ધુબા ક્યાં જ હજી વાર પછી થાકી જાય. અને નાવાના હમણાં બે ત્રણ દી ત્યાં વેત જ નથી આવતો, વેરું નથી આવતું. આજ વળી આ માર્ગનું કામ ઉપાડ્યું ઓસિદાનનું, એટલે આમાં જીલકો માર લઈ પછી સાંજે હરખું ગરમ પાણી કરીને નાહી લેવું. આપણે સસ્તો કેમેરામેન આવી ગયો લ્યો, બૈરકા વગરનો. એને એવું બહુ મજા આવે નાતા હોય ને જોવાની. એટલે શૂટિંગ આવીએ, નકર શૂટિંગ ના આવે, કારણ કે આપણે લુગડા હોય ભીના અને મેળ જ ના આવે. સીબડું તોડ લીધું જોવાય વેલામાંથી. આમ જ ભાવે ને ત્યાં સુધી ખાઈ ના આવ્યો
જોવા.
એમ. ભાઈ તો હજી આવતો નથી ને આપણાથી હવે રહેવાતું છે નહીં, એટલે મારે જુદા થયો. આજ ઝૂમ માર જરાક, બહુ મજા આવે.
ના હું
નવ.
હાલ તો નહીં, આ પકડ.
આવ્યો તો આવ્યો, મારાથી તો રહેવાનો નહીં પછી.
મને તપ તો બહુ છે પણ કરતા તો
આમદભાઈ મુંડી ના બુડવા દે,
ના બધું તો ટ્રાય કર.
મુંડી બુડવા ના દે આમદભાઈ.
મોઈન લક્ષણ નહીં બુડે
હા, મુંડી ના બુડવા દે, બુડી ગઈ છે.
પાણી હોય. ઓ હાય, હવે ઓલા માણસને બહુ તપ લાગે. ઘણા વર્ષો પછી ના આવ્યા હો.
બહુ મજા આવે. લગભગ ચારક વર્ષ પછી.
મોટર ક્યાં આવે છે?
મોટો ખરાબ.
જા તું અંદર જા. કશે મારો
મારો.
મારો નીકળી જાય તો આમાં કઈ નક્કી ન હોય, ઠાઠ આવી ના આવી મારું.
હા, તોડી નહીં, તોડી નહીં.
હવે તો છોડ દે. હું મરવું. હાલો બે ઠેકડો મારી કોના મુંડો દે.
હું તો હું જ કેમ.
હાલો ટ્રાય તો કર.
હા હા ખાઓ.
તો મૂળ ના બુડવા દો.
ના, હું તો મારે બધું ક્યાં?
મારે ના બુડે, પણ આમ પાણી પાણી વરી જાય એમ મૂળ ના બુડે.
ના,
ચાલો જોજે, તારે જોવું પડે ને રમે ખાતર નહીં બુડે, મૂળ નહીં બુડે, પાણી હે ને ઓલું વરી જાય.
હા,
જો ના રે
ભૂતી જાય, ભૂતી ગઈ.
ના રે ના.
રમા કાકા, તમે ઊંધો ઠેકડો મારો.
ઊંધું હતા, ઊંધું બહુ લાગી જાય.
આમાં પછી જીભ ના દી તો કયો
ટ્રાય કરો રે.
પચાસ કોથા હે પચાસ. સાતથી લેતા આવે, સાતથી લેતા
માર માર.
વાત નહીં તો સરે જા. સાતથી મારી સાતથી રમા
હા,
હાલ બે
હા તા ખાલી હે ને હરખ હોય, બાકી નાઈ ના ક્યાં જાજી વાર મોર બહુ નતા.
મોર બોર ના તો મોર તા બહુ નહીં આવે.
આમાં બે માર દેવાનો લાગતો
તો તો પાણી જાય
કઈ બહુ નતા.
એટલે વાળું પાણી હોય તો તારે આવ ખબર
અને નાવા નથી દિવસ મોટું ચાલુ કર્યું, પાણી ઊંધું ઉઈ જાય.
એ તને
પગ બાંધી ઠેકડો મારે કે તમારે કોને કદાચ જ કરવાનો ના આવું પગતા નતા રૂમમાં જ
હાલ તું અંદર જા, છોડવા દે તો ભાઈ એમ કે
તો આજે નીકળે ને બાંધી
થાય તો નહીં થાય તો નીકળે.
કઈ બતાવતા ના આવડે.
હાલ હાલ માર ઠેકડો મારું આવું.
જારો જારો, હાલો.
હવે ક્યાંથી?
સમજે
ના કરતા હો તો. હાલો મિત્રો, ત્રણ વાગી ગયા ને આપણે વાયુમાં ખૂબ જ એન્જોય કર્યું, બહુ મજા આવી. અને હવે હે ને મોટો પાણી વાળી અને બળના ટ્રેક્ટર ચાલુ થઈ ગયા, એટલે મારે જવું જોઈએ મારે રિપેર કરવા. જરાક સા થાય, ચા પાણી પી, ફાકી બાકી ખાઈ, પછી હું જ્યાં મારા ગમો કરવા મોટો છે ને પાણી વાળીએ ને રાજભાઈ પડામાં પાણી જાય એમ છે છેલ્લે હે ને હું તો આ વિડીયોને હવે કરી નાખી પૂરો. મને એમ લાગે કે વડો થઈ જાય. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.